ના રાજકોટમાં ઘૂગરા ઘણી બધી જગ્યાએ મળે પણ તમને રોવર આવવા હોય ને તો અહીંયા આવવાનું ફાયરા ખાવા અનજી કેતા હોય ને કે મને તીખું ખાવું તીખું ખાવું વિઝિટ કરવાની જો તો મારા રાજકોટના લોકો તો કેમ છે તો મને મજામાં ભાઈ રાજકોટના લોકોને ભાઈ તીખું ખાવાનો ખબર છે ભાઈ ફૂલ શોખ છે અને એમાં એ મારા ઘૂઘરા રાજકોટના એટલે કંઈ ઘટે નહીં તો રાજકોટના લોકોને ને તીખા ઘૂઘરા ખાવા હોય તો ક્યાં જવાનું ચાલો હું તમને એક એવી જગ્યા લઈ જાઉં જ્યાં કહેવાય ને રાજકોટમાં એક એવી જગ્યા છે જ્યાં કહેવાય ને ફૂલ તીખા ઘુઘરા મળે છે અને ભાઈ ત્યાં કોઈ ખાઈ જ નથી શકી હજી સુધી કોઈ ખાઈ ન શક્યું એક બે ઘૂઘરામાં છે ને ભાઈ કેવા ને આમ રોવા મંડે છે તો ચાલો તમને ત્યાં લઈ જાય હું કે ભાઈ મજામાં આટલું બધું ટ્રાફિક કેમ અહિયાં અહીંયા આપડે જયવેલના ગુગરા ત્રીસ વર્ષની તો પ્રખ્યાત છે અને હમણાં આપણે નવું લોન્ચ કર્યું ફાયર ગુગરા હવે સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી આપણે ચાલુ કર્યું ફાયર ગુગરા રાજકોટમાં ઘણી બધી જગ્યાએ ગુગરા મળે છે પણ આ ફાયર ગુગરા શું છે આ રાજકોટમાં ઘણી જગ્યાએ મળે છે ગુગરા તો છે જ બધાય પણ આપણું એક એવું અલગ છે કે આપણે ફાયર ગુગરા તમ તમ તમાથી ખવડાવી જોઈએ અને ગ્રાહકોને બહુ સારો છે તો ગુગરા છે ચાલુ કર્યું ફાયર બહુ લો ખાવા આવે છે ફાયર અને ખાસ કે ઈ આપડે નેચરલ ચરણી છે તીખી અને કોઈ પણ એમ કે આમાં કાઈ ભેળસેળ છે આપડે ઇનામ આપશું આપડે તીખી તો ના કોઈ બી વસ્તુ એમ ઘુઘરા માં ચરણી ગમે એમાં સાચું કેવો ને કોઈ ભેળસેળ સાબિત થાય ઇનામ અરે ઇનામ કેટલા લાખ નું ઇનામ તમે ઈ એમ કે આટલા જેટલા દેવા આપડે પાકું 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 હા પેલા તો શું નામ તમારું મારું તો નામ રસિકભાઈ છે આ ઘુઘરા પેલા ચાલુ કોને કહ્યું હતું મારા ફાધરે ચાલુ કહ્યું હતું ઓવર ત્રીસ વર્ષ થઈ ગયા મારા ફાધરે ચાલુ કર્યું અને જ્યાંથી શરૂઆત કરી પચીસ નંગ થી ચાલુ કર્યું હતું એમાં પાંચ નંગ વેચ્યા હતા ત્યાંથી તમે વેચ્યા છે અને આ ફાયર ગુગ્યા નું કોને ચાલુ કર્યું હતું તમે ફાયર ગુગ્યા મેં ખુદ જ ચાલુ કર્યું હતું એનો બહુ જાદો ટાઈમ નથી થયો લગભગ ચાર પાંચ મહિના થઈ ગયા છે રાજકોટની ની પબ્લિક નો તમને કેવો રિસ્પોન્સ મળે રાજકોટ ની પબ્લિક નો રિસ્પોન્સ એમ કયો ને કે બહુ જ રિસ્પોન્સ સારો આવ્યો જ્યાંથી આપણા વિડીયો જ્યાંથી વાયરલ થયા છે બહુ રિસ્પોન્સ રાજકોટ થી આવે મોરબી થી આવે ગાંધીનગર થી આવે છે જુનાગઢ થી આવેલા છે અમદાવાદ થી આવેલા છે બહુ ઘણી જગ્યા છે આ તો તમારું સેટઅપ બતાવો અને ફાયર રૂબરા નું મને મેકિંગ બતાવો હું ભી જોઉં ટેસ્ટ કરીને તમને જણાવું કે સાચે ફાયર રૂબરા છે કે પછી તમે ખાલી ક્યો જ છો નહીં નહીં એક વાર ખાવ એટલે પછી પડે ફાયર છે કે આ આપણો ફાઈર હે આ ફાઈ ગુગરા એમને ગુગરા નવરાય ના કા ફૂલ ફૂલ નવરાય ના આમાં મીઠી ચટણી નઈ કોઈ વસ્તુ નઈ કોરે કોરે ખાવા ના કોરે કોરે ખાવા જો આપણો ફાઈ ગુગરા આવી જાય તો આપણે ડાઈ કરીને તમને કહો તો આપણો ફાઈ ગુગરા આવી જાય આપણે ડાઈ કરીને તમને કહો જો લો ડીશ તો ચલિયે ભીડો બોલાય ખાવ એક ગોગરું તો હું ખાય ને રહી હા એક કરો પહેલા

ભાઈ મને તો ફૂલ આવું આવી ગયા તમારો ભાઈ બહેન કે તમારું કોઈ તમને એમ હોય ને કે મને તીખા ગુગરા ખાવા હે તો એટલે ચેલેન્જ મારીને ને છું કે એક અહીંયા આવે જો આંખ માંથી ન આવી જાય ને તો મને ગેસ ભાઈ મેં હવે નોર્મલ ઘૂઘરા મંગાવી લીધા છે ભાઈ ફાયર ઘૂઘરા તો બહુ તીખા લાગ્યા હો લઈ ને હા હદ જો આ પડ્યા હે અડધું ઘૂઘરું મારતી ખવાનું હોય ભાઈ કેપેસિટી બારા છે ભાઈ આ તમે તો હકીકતમાં તીખા વાળાને આમ રોરાવી ગયો આ તો તમે મને ક્યાં તીખું લાગે કે ન લાગે એટલે મેં કહું તમે ટ્રાય મારો પછી ખબર તીખું લાગે કે ન લાગે તમે તો ઘૂઘરાને એકવાર નવરા આવ્યા જો તમે જાજીવા નવરા આવ્યા તો શું થાય તો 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 તમને ખાધું તમને ખબર કે શું થાય એમ રાજકોટ માં કોઈ ચેલેન્જ કરે કે બાર કોઈ ચેલેન્જ કરે કે ભાઈ મારે ફૂલ તીખું ખાવું હોય તો તમે એને શું કેવા માંગશો તમને કેમ થયું મને તો ફૂલ આ તો ઈ જ થાય ભાઈ આપણે નોર્મલ ગુગરા એવા છે એ ભાઈ આપણી બાજુમાં છે ચાલો આપણે નોર્મલ ગુગરા ટ્રાય કરી તમને ટેસ્ટ જણાવ ગરમા ગરમ અને જોરદાર કાઈ ઘટે નહીં ફાયર ગુગરા કરતા તો બહુ જોરદાર છે ફાયર ગુગરા પર જોરદાર હે પણ એ તીખું ખાવા વાળા માટે આપણા માટે નહીં भाई फायर गुकराई ने खराव एम भाई आकू फायर गुगुरु ए मोडेस आदे दो बात मारो तो काम समझो भाई ये फुल फायर गुरु काई हो भाई टिको ना लागकू काई देखो लग लगते भाई हूं तो अर्धा माच फेल थई गयो ना भाई जो आकू गुगुरु काई गया ए वाह भाई वाह

ફેર ધીમે ધીમે ફેર પડે હો કલર તો ફરે ને ચરણી નો કલર કલર નો ફરે આનો પાણી પાણી પીવું હે હાલી પાણી પાણી પીવું હાલી હાલી પી લ્યો પાણી પી લ્યો પાણી પી પાણી પી અત્યારે કોઈ ને ગયો અત્યારે કોઈ ખાતો હોય તો એમાંથી કોઈ ને ગયો આ ભાઈ કોઈ ખાતો હોય ગયો કોઈ એક્સેપ્ટ કરે કે નહીં ભાઈ ગુગરા નું એક્સેપ્ટ નહીં કરે કોઈ એક્સેપ્ટ નહીં કરે કોઈ ન કરે આ ભાઈ ને ગયો એ ભાઈ ને ગયો હે આનસો દો તમે ખાઓ ભાઈ ગુગરા આવો બીકુ ખાતો જ નથી ભાઈ તમે તો એક ટ્રાય કરો

સ્પેશિયલ ચટણી મીઠી ચટણી એમ મીઠી હાટી જોવ તમે ભાઈ કઈ ઘટે નહીં આ ગાય નો ઘટે અને આ નોર્મલ લીલી ચટણી કે કોઈ આ તો બધાને ખબર જ છે તમારે આ મેઈન ખાલી તીખી ને મીઠી ચટણી તીખી ને મીઠી અને લીલી તો અમુક કેન તો અમે નાખી બાકી નાખતા જ નથી આ તીખી મીઠી ને સિંગના દાણા અને આ સિંગ ના દાણા ના બધું બતાવી દીધું આ ચટણી નબળો બતાવી દીધું એ બતાવી દો ઓ ભાઈ સમજો આટલો બધો ભેરો હજી બીજો ડબરો આવી ગયો સમજો જોજો જોજો નિરાધાર

જો કોઈ ચેલેન્જ એક્સેપ્ટ કરવા માંગતો હોય તો કોમેન્ટ કરજો વિડીયોમાં પાકું ને પાકું પાકું ડન તમારા ઘોઘરા તો એક નંબર જોરદાર આમ કહેવાય ને અત્યારે પબ્લિકનો ટ્રાફિક હજી ખૂટ્યો નથી અહીંયા હવે રાજકોટના લોકોને તમારે ભાઈ અહીંયા આવવું હોય તો એડ્રેસ શું છે તમારો અહીંયા સંતકબી રોડ મંદિર મંદિરની એક્ઝેટ સામે અને બધી પાર્ક જાતા રસ્તો આવે ને ત્યાં રસ્તામાં આવશે બધી પાર્ક આવશે ને તોય રસ્તામાં જ આવશે સંત સંતકબીર રોડ રામદેવભાઈ મંદિરની એક્ઝેટ સામે રાજકોટના પબ્લિકને આપણે એટલું કહેવા માંગુ છું એ તીખું કોઈ પણ ખાવું હોય તો તીખાશનો સ્વાદ લેવો હોય એકવાર વિઝિટ કરો મને હું મજા આવે તો હું તમને પૈસા પાછા આપીશ અને ધક્કાના પૈસા પાછા આપીશ તો ભાઈ રામદેવ બિરજીનું મંદિર છે અને આખો સંત કબીર રોડ છે અને એક્ઝેક્ટ એની સામે છે વેલનાથ ઘૂઘરા પણ અહીંયા તમે આવજો કહેવાય ને જોરદારના ઘૂઘરા મળે છે ને ભાઈ ફૂલ સ્પાઇસી ઘૂઘરા મળે છે જોયું ને મારા હાથમાંથી કેવી આંસુ આવી ગયા હતા તો ભાઈ તમારો ભાઈ બન કે કોઈ તમને એમ કહેતો હોય કે ભાઈ મારા તીખા ગૂગરા ખાવા છે તો એને એક વાર એને લાવવાનું અને પછી કહેવાનું કે ભાઈ કેવું તીખું લાગ્યું ચાલો આ વિડીયોને આપણે આ જન કરીએ જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો શેર કરો મસ્ત મજાની કોમેન્ટ કરો અને હા આ વિડીયોમાં જો એક હજાર લાઇક આવી અને ભાઈ પાંચસો કોમેન્ટ આવી તો આપણે મસ્ત મજાનો આ એક ચેલેન્જ લાવવાના છીએ તો ભાઈ જલ્દીથી જાઓ વિડીયોમાં એક હજાર લાઇક કરી દો પાંચસો કોમેન્ટ કરી દો મઢ્યાના વિડીયોમાં નવા કાંઈક અંદા સાથે નવી કાંઈ સ્ટોરી સાથે બન્યા રહેજો અમારી ચેનલ અગર રાજકોટ સાથે ત્યાં સુધી બધાને હર હર મહાદેવ જય દ્વારકાધીશ